ઓક્ટોબર 2024માં વરસેલા ભારે વરસાદના કારણે પાક નુકસાનના વળતર પેટે સરકાર તરફથી કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2024 જાહેર કરાયું હતું, જેમાં Bhavnagar જિલ્લાના મહુવા, સિહોર, ઘોઘા, ઉમરાળા તાલુકાના ગામોનો સમાવેશ કરાયો. કૃષિ રાહત પેકેજ કપાસ માટે ઓક્ટોબર 2024 અંતર્ગત 2 હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એક ખાતામાં એક જ લાભાર્થીને સહાય મળવાપાત્ર છે. આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ 2 સપ્ટેમ્બરથી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયત ખાતે વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ અરજી કરવા માટે કોઈ ફી ચૂકવવાની નહીં રહે. ઓનલાઈન અરજી કરતા સમયે ખેડૂતોએ ગામના નમૂના નંબર 7/12 અને 8 અની અદ્યતન નકલ, ગામના નમૂના નંબર 12માં ઓક્ટોબર 2024માં કપાસ પાકનું વાવેતરની નોંધ ન હોય તો તલાટી કમ મંત્રી આધારિત વાવેતરનો દાખલો રજૂ કરવાનો રહેશે. આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક આઈએફએસસી કોડની સાથે સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અરજદાર ખેડૂત સિવાયના અન્ય ખાતેદારોનું સંમતિપત્રક અથવા અન્ય ખેડૂત ખાતેદારોની અનુપસ્થિતિમાં અરજદાર ખેડૂતનું કબૂલાતનામું, ખેડૂત ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે.